એકદમ સરસ મજાનું નવું યુનિક રીતે ગ્રેવીવાળું કાચા કેળાનું શાક બનાવીએ. એકવાર તમે કાચા કેળાનું આ શાક બનાવશો પછી તમારા બાળકો કાચા કેળા ખાતા થઈ જશે, કારણ કે આ સબ્જી છે એની ખાસિયત છે, ખૂબ ટેસ્ટી બને છે, મજેદાર બને છે, સ્વાદિષ્ટ બને છે ને ખાવામાં તો બેની જગ્યાએ ચાર રોટી માંગી માંગીને ખાશે એવી બને છે. તમારે આ સબ્જી ખવડાવતા પહેલાં કહેવાનું ઘરમાં કોઈ નથી કે આ સબ્જી કાચા કેળાની છે. નહીં કહો તો પણ તમારા બાળકો પ્રેમથી ખાશે, માંગી માંગી ખાશે, હોંશે હોંશે ખાશે, એવી આ ટેસ્ટી સબ્જી બનીને રેડી થઈ જાય છે. તો ચલો જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, આ મહેનત બધી તમારા માટે છે, આ વિડીયો તમારા માટે છે. આપ સૌને ખરેખર રેસીપી પસંદ આવે છે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી આજની ચેનલ માત્ર ને માત્ર આજનો વિડીયો તમારા માટે છે. તમને મને થયું કે ચલો અત્યારે માર્કેટમાં કાચા કેળા મળી રહ્યા છે અને કાચા કેળામાં પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ, મિનરલ્સ હોય છે, વિટામિન્સ હોય છે, પ્રોટીન હોય છે, આપણી હેલ્થ માટે ખૂબ સારું હોય છે. તો આજે આપણે સૂકું નહીં, ડ્રાય નહીં, પરંતુ ગ્રેવીવાળું કાચા કેળાનું શાક બનાવીએ. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો તમારા વોટ્સએપ ગ્રુપમાં, તમારા ફેમિલી ગ્રુપમાં, તમારા સોશિયલ મીડિયામાં, તમારા ફેસબુક પેજ પર ચોક્કસ વિડીયોની લિંક શેર કરશો. આજે આપણે બનાવીશું કાચા કેળાનું શાક. આ કાચા કેળાનું શાક ખૂબ ટેસ્ટી લાગે છે, યમ્મી લાગે છે. જો તમે આવી રીતે કાચા કેળાનું શાક બનાવશો તો ખૂબ સરસ મજાનું નાના મોટા સૌ કોઈને ભાવતા હોય છે. સૌથી પહેલાં અહીંયા કાચા કેળાને એકદમ ઇઝીલી આપણે જે છાલ છે એને રિમૂવ કરવાની છે. પાતળી પાતળી છાલને કાઢી લઈએ, જેના કારણે આપણા કાચા કેળા એકદમ ઝડપથી તેલમાં સારી રીતે ફ્રાય થઈ જાય. જો તમે આવી રીતે કાચા કેળાનું આ શાક બનાવશો તો નાના મોટા સૌ કોઈ ભાવશે. કાચા કેળામાં ખૂબ જ પ્રમાણમાં fibre, calcium, protein, vitamins, minerals રહેલા છે. કાચા કેળા સૌ કોઈએ ખાવા જોઈએ. કાચા કેળા જે લોકો ખાય છે એમને ક્યારેય સાંધાના દર્દ થતા નથી. તો હેલ્થની રીતે પણ આ કેળા ખૂબ જ ઉપયોગી છે. જેવી રીતે પાકા કેળા ખાવાનું મહત્ત્વ છે એવી જ રીતે કાચા કેળા ખાવાથી ખૂબ હેલ્થને લગતા ફાયદાઓ થાય છે. અહીંયા થોડો કાળો ભાગ છે એ પણ આપણે કાઢી લેવાનો છે. તો અહીંયા આપણા કાચા બે કેળા લીધા છે. બે કેળાને મેં આવી રીતે છાલ ઉતારી લીધી છે. હવે આપણે એને સમારી લઈએ. કાચા કેળાને આપણે સમારવા માટે સૌથી પહેલાં તો હું અહીંયા કાચા કેળાને આવી રીતે સમારું છું. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા કાચા કેળાને આપણે ઊભા જે ગોળ ચિપ્સનું આપણે હોય એમાં આપણે સમારી લઈએ. તમે ચાહો તો તમે આ કેળાને તમે ઊભી પટ્ટીમાં પણ સમારી શકો છો. કાચા કેળા એકદમ ઝડપથી ચડી જતા હોય છે અને સમારશો ત્યારે જો કોઈ છાલના જે રેસા હોય એ તમારે આવી રીતે નીકળી જશે, એટલે ચિંતા નહીં કરવાની. હવે આપણે પતલા પતલા કાચા કેળાની સ્લાઇસ છે એને ફ્રાય કરીશું તેલમાં. તો એના માટે મેં ત્રણથી ચાર ચમચી તેલ લીધું છે. તેલને કઢાઈમાં ફ્રાય કરવા ગરમ કરવા માટે મૂકી દીધું છે. અહીંયા આપણા કેળા છે એ સમારાઈ ગયા છે. આ બંને પ્રોસેસ કેળા જ્યારે સમારો ત્યારે તેલને ફ્રાય કરવાની જે ઉપરનો છેલ્લો ભાગ હોય એ આપણે નહીં લેવાનો, વચ્ચે વચ્ચેના ભાગ લેવાના છે. તો બંને સાઈડના ભાગને આવી રીતે મેં કાઢીને સાઈડ પર રાખી દીધા છે. તો તે કેળાની કાચા કેળાની અંદર ભરપૂર પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ છે. કાચા કેળા જ્યારે હવાના વાતાવરણમાં રાસાયણિક પ્રક્રિયા કરે છે ત્યારે બ્લેક થઈ જતા હોય છે મોટે ભાગે. એટલે આપણે જ્યારે કેળા સમારી ત્યારે તરત જ આપણે એને ફ્રાય કરવાના છે. તો તેલ પણ મૂકી દેવાનું છે. ચારથી પાંચ જેમ તેલ આપણું સારી રીતે ગરમ થાય એટલે આપણે એમાં કેળાને ફ્રાય કરવાના છે. તો અહીંયા આપણે બધા જે કેળા સમારીને રાખ્યા છે એને ફ્રાય કરીશું. તો એના માટે આપણે તેલમાં એડ કરી દેવાના છે કેળા અને હવે આપણે એને ફ્રાય કરીશું. તો એના માટે આપણે એકદમ મીડિયમ આંચે ફ્રાય કરીશું, જેના કારણે વધારે ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને આપણા કેળા. ચારથી પાંચ મિનિટ સુધી કેળાને આવી રીતે ફ્રાય કરવાના છે, જેના કારણે આપણા કેળા સારી રીતે ચડી જાય, સારી રીતે સેટ થાય અને એમાં રહેલી ચિકાસ છે દૂર થાય. તો ચલો આપણે ચારથી પાંચ મિનિટ સુધી આમ જ કેળાને ચડવા દઈએ. તો હવે હું લીડ કવર કરું છું. દર એક મિનિટ આપણે કેળાને ફેરવતા જવાનું છે. તો અહીંયા હવે આપણે એક મિનિટ થઈ ગઈ છે, આપણે ફરી ફેરવી લેવાનું છે. આવી રીતે ચાર મિનિટ સુધી કેળાને આમ જ ફ્રાય થવા દેવાના છે. હવે આપણે ફરી લીડ કવર કરીશું. દર એક મિનિટ આપણે હલાવીશું. ચાર મિનિટ સુધી કેળાને આમ જ ચડવા દેવાના છે. એંસી ટકા સુધી કેળા આપણા ચડી જાય એ પછી આપણે કેવી રીતે આ સબ્જી બનાવવાની છે એવું તમને જણાવીશ. તો અહીંયા આપણે હવે ચેક કરીશું આપણા કેળા કેળા છે ચડી ગયા છે. તો યસ, આપણા કેળા ચડી ગયા છે. તો ગેસની આંચ બંધ કરી દઉં છું પહેલાં તો, અને બધા જ કેળાને આપણે એક બીજી વાસણમાં લઈ લેવાના છે અને પછી આમાંથી થોડું તેલ આપણે કાઢી લેવાનું અને પછી સબ્જીનો વઘાર કરીએ. તો હવે આપણે આવી રીતે કાણાવાળા ચમચાથી બધું જ તેલ નિતારી અને જે આપણા કેળા ચડી ગયા છે, જે એંસી ટકા સુધી ચડેલા છે, બધા જ કેળાને આપણે આવી રીતે એક વાસણમાં કાઢી લેવાના. અને આ જે સબ્જી છે ખરેખર ખૂબ ટેસ્ટી બને છે. મને તો આ સબ્જી રિયલી બહુ ભાવે છે. હવે આપણે આ સબ્જીનો વઘાર કરીશું. થોડું તેલ કાઢી લઉં છું, કારણ કે આ સબ્જી બનાવવા માટે હવે આપણે વધારે તેલની જરૂર નહીં પડે. તો આપણે હવે ગેસ ચાલુ કરી દઈએ. થોડું તેલ મેં કાઢી લીધું છે, અહીંયા માત્ર બે ચમચી તેલ રહેવા દીધું છે. વઘાર કરવા માટે સૌથી પહેલાં આપણું ઓલરેડી તેલ ગરમ છે, કઢાઈ પણ ગરમ છે, બહુ વધારે ઠંડુ થયું નથી. તો અહીંયા આપણે સૌથી પહેલાં આ કેળાની સબ્જી છે એનો જીરામાં વઘાર કરીએ ને તો ખૂબ ટેસ્ટી લાગે છે. તો જીરું આપણે એડ કરવાનું છે. જીરું અહીંયા એકદમ સરસ તંતડાઈ જાય ઝડપથી, અને પછી આપણે એડ કરીશું એમાં હિંગ. હિંગ ઉમેર્યા પછી મોટા મોટા સમારેલા મરચાં ઉમેરવાના છે. એકદમ ઝીણા ઝીણા સમારેલા મરચાં ઉમેરવાના છે અને હલાવી લઈએ.
હવે આપણે એમાં એડ કરીશું લસણની પેસ્ટ. લસણની પેસ્ટ અહીંયા આપણે એક ચમચી એડ કરવાની છે અને લસણની પેસ્ટ ઉમેર્યા પછી તરત જ આપણે એડ કરીશું ઓનિયન. તમે જૈન છો ને, તમે લસણ ડુંગળી નથી ખાતા ને, તો તમારે બિલકુલ આમાં લસણ અને ડુંગળી એડ કરવાના નથી. તમારે ટામેટાની ગ્રેવી બનાવીને એડ કરવાની છે. ઓકે, હવે આપણે એમાં ઓનિયન એડ કર્યા પછી આપણે એડ કરવાની છે એમાં ઓનિયન છે એ સંતળાઈ જાય ને આવી રીતે ઓનિયન બહુ મસ્ત લાગશે. આજે સ્પેશિયલી ગાર્લિક સાથે સાંતળેલી ઓનિયન બહુ ખાવાની મજા આવે છે. તો અહીંયા જેવી રીતે મેં મોટા અને ઝીણા મરચાં સમાર્યા છે એના કારણે લુક સરસ આવે છે, દેખાવ સરસ બને છે સબ્જીનો. ટામેટા એડ કરવાના છે. એક ટામેટું ઝીણું ઝીણું સમારી એડ કર્યું, એક ટામેટું મોટું રાખ્યું છે. એ મોટું રાખેલું ટામેટું આપણે પાછળથી એડ કરવાના છીએ. એવું તમને ક્યારે એડ કરવાનું છે એ જણાવી દઈશ. હવે અહીંયા આપણે ગ્રેવીવાળું આ શાક બનાવવાનું છે. સૌથી પહેલાં નમક એડ કરીશું. નમક મેં થોડું જ એડ કર્યું છે, વધારે નથી એડ કર્યું. નમક એડ કરવાથી ટામેટામાં રહેલો પાણીનો ભાગ એકદમ સરસ મજાનો છૂટો પડે છે અને આપણું જે શાક છે સરસ મજાનું ગ્રેવીદાર બને છે. ટામેટા સંતળાઈ જાય એટલે આપણે એમાં એડ કરીશું અડધી ચમચીથી થોડી વધારે હળદર, કશ્મીરી લાલ મરચું એક ચમચી, અડધી ચમચી રેશમ પટ્ટો મરચું, થોડું કાચું જીરું એડ કરીશું. સાથે સાથે થોડું અમથું નમક એડ કરીશું. ખારું ન થઈ જાય ખરસવડો એનું ધ્યાન રાખીશું અને પછી આપણે હલાવી લઈશું. ગ્રેવી એકદમ સરસ રીતે સંતળાઈ જાય. હજી ગરમ મસાલો એડ કરવાનો છે, પરંતુ એ પાછળથી એડ કરીશું આપણે, કારણ કે અત્યારે ગરમ મસાલો એડ નથી કરવાનો. હવે આપણે અડધો ગ્લાસ જેટલું હું પાણી એડ કરું છું અને અડધો ગ્લાસ પાણી ઉમેર્યા પછી એને આપણે ઉકળવા દઈએ અને એ જ અડધો ગ્લાસ પાણી ઉમેરી અને આપણે જે મોટા મોટા સમાર્યા હતા એ ટામેટાં પણ ઉમેરી દેવાના છે. આ મોટા મોટા દેખાતા ટામેટાના કારણે કેળાના શાકનું લુક બહુ સારો આવે છે. તમે આમાં ડીપ ફ્રાય કરીને પણ ટામેટા એડ કરી શકો છો. તો હવે આપણે બેથી ત્રણ મિનિટ સુધી આમ જ ગ્રેવીને ઉકળવા દઈએ. અહીંયા આપણે એક મિનિટ થઈ ગઈ છે. એક મિનિટ થાય એટલે આપણે જોઈ લઈએ. ફરી આપણે લીડ કવર કરીશું. ગ્રેવી હજી એકદમ સરસ રીતે પાણી એમાંથી બહાર નથી નીકળતું, સારી રીતે ઉકળતી નથી. તો અહીંયા હજી આપણે ત્રણ મિનિટ સુધી ઉકળવા દઈએ. ત્રણ મિનિટ થઈ જાય એટલે આપણે ચેક કરીશું. તો અહીંયા એકદમ સરસ મજાનું તેલ છૂટું પડે નહીં ગ્રેવીમાંથી, ત્યાં સુધી આપણે ઉકળવા દેવાની. હવે આપણે એમાં ગરમ મસાલો એડ કરવાનો છે. ગરમ મસાલો કોઈ પણ લઈ શકો છો. અહીંયા અડધી ચમચી ગરમ મસાલો ઉમેર્યા પછી હવે આપણે હલાવી લઈએ અને પછી આપણે હજી એક મિનિટ ઉકળવા દઈએ. એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં એડ કરવાના છે આપણા ડીપ ફ્રાય કરેલા કેળા. તો અહીંયા આપણે કેળાને તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણે કેળાને હલાવી લીધા છે.
અને હવે આપણે ફરી લીડ કવર કરવાનું છે. લીડ કવર કરી અને બે મિનિટ સુધી આમ જ આપણે કેળાને ચડવા દેવાના છે. જ્યાં સુધી પાણીનો ભાગ છૂટો ન પડે ત્યાં સુધી આમ જ ચડવા દઈએ. તો ખરેખર આ સબ્જી ખૂબ ટેસ્ટી બને છે. આ સબ્જી ટેસ્ટી તો છે, હેલ્ધી તો છે, પૌષ્ટિક છે, સાથે સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે. જો તમે કાચા કેળાનું શાક આવી રીતે બનાવશો ને તો નાના બાળકોને કાચા કેળા નથી ભાવતા, એનું તો પણ પ્રેમથી ખાશે, હસે હસે ખાશે. તેલ આવી રીતે છૂટું પડે એટલે આપણે ગેસની આંચ બંધ કરી દેવાની છે અને આ કાચા કેળાનું શાક પરોઠા અને ભાખરી સાથે તમે સર્વ કરી શકો છો. તમે જૈન છો તો તમે આમાં ટામેટાની જ ગ્રેવી કરજો એકલી, તો પણ ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ખરેખર મિત્રો, આ કાચા કેળાના શાકની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય ને તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. એકદમ સરસ મજાનું નવું યુનિક રીતે ગ્રેવીવાળું કાચા કેળાનું શાક બનાવીએ. એકવાર તમે કાચા કેળાનું આ શાક બનાવશો પછી તમારા બાળકો કાચા કેળા ખાતા થઈ જશે, કારણ કે આ સબ્જી છે એની ખાસિયત છે, ખૂબ ટેસ્ટી બને છે, મજેદાર બને છે, સ્વાદિષ્ટ બને છે ને ખાવામાં તો બેની જગ્યાએ ચાર રોટી માંગી માંગીને ખાશે એવી બને છે. તમારે આ સબ્જી ખવડાવતા પહેલાં કહેવાનું ઘરમાં કોઈ નથી કે આ સબ્જી કાચા કેળાની છે. નહીં કહો તો પણ તમારા બાળકો પ્રેમથી ખાશે, માંગી માંગી ખાશે, હસે હસે ખાશે, એવી આ ટેસ્ટી સબ્જી બનીને રેડી થઈ જાય છે. તો ચલો જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, આ મહેનત બધી તમારા માટે છે, આ વીડિયો તમારા માટે છે. આપ સૌને ખરેખર રેસીપી પસંદ આવે છે તો દિલથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી આજની ચેનલ માત્ર ને માત્ર આજનો વીડિયો તમારા માટે છે. તમને મને થયું કે ચલો અત્યારે માર્કેટમાં કાચા કેળા મળી રહ્યા છે અને કાચા કેળામાં પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ, મિનરલ્સ હોય છે, વિટામિન્સ હોય છે, પ્રોટીન હોય છે, આપણી હેલ્થ માટે ખૂબ સારું હોય છે. તો આજે આપણે સૂકું નહીં, ડ્રાય નહીં, પરંતુ ગ્રેવીવાળું કાચા કેળાનું શાક બનાવીએ. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વીડિયો પસંદ આવે તો તમારા વોટ્સએપ ગ્રુપમાં, તમારા ફેમિલી ગ્રુપમાં, તમારા સોશિયલ મીડિયામાં, તમારા ફેસબુક પેજ પર ચોક્કસ વિડીયોની લિંક શેર કરશો.